નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપર નગરપાલિકા એંસી લાખના ખર્ચે નગાસર તળાવને ઊંડું કરી સફાઈ કરશે. વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરની પચાસ હજારની વસ્તીને પીવાનું પાણી પૂરું પાડવા એકમાત્ર નગરપાલિકા હસ્તકના નગાસર તળાવની પાણી સંગ્રહની ક્ષમતા વધારવા માટે અને સાફ સફાઈ કરવા માટેની નગરપાલિકા દ્વારા એંસી લાખના ખર્ચે કામગીરી હાથ ધરવામાં આવશે. આ અંગે માહિતી આપતા નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભિંડેએ જણાવ્યું હતું કે રાપર શહેરને પીવાનું પાણી પૂરું પાડતા નગાસર તળાવની ક્ષમતા ઓછી છે. રાપર શહેરને પીવાના પાણી માટે એકમાત્ર નર્મદા કેનાલ પર આધાર રાખવો પડે છે. જ્યારે કેનાલ બંધ હોય છે અને એકાંતરે નગાસર તળાવમાંથી પાણી વિતરણ કરવામાં આવે છે, ત્યારે નગરપાલિકા દ્વારા નગાસર તળાવને દોઢ બે મીટર ઊંડું કરવા માટે અને તળાવમાં ઉગી નીકળેલ જળકુંભી તથા અન્ય વનસ્પતિને દૂર કરવા માટે તથા ગ્રીલ રિપેરિંગ કરી રંગરોગાન તેમજ નગાસર તળાવની ફરતે આવેલ વોકિંગ પથને વ્યવસ્થિત રીતે બનાવવા માટેની ટેન્ડર પ્રક્રિયા બહાર પાડવામાં આવી હતી, જે માટે એજન્સી નક્કી થઈ ગઈ છે અને ટૂંક સમયમાં વર્ક ઓર્ડર આપવામાં આવશે અને કામગીરી શરૂ કરવામાં આવશે. જેથી રાપર શહેરની વસ્તીને જો તળાવ ભરાયેલ હોય છે તો એક દોઢ મહિના સુધી પાણી વિતરણ કરી શકાય છે. હવે ઊંડું થઈ જશે ત્યારે બે અઢી મહિના સુધી પાણી વિતરણ કરી શકાશે તેમ જણાવ્યું હતું. નગરપાલિકા દ્વારા આગામી દિવસોમાં આ કામગીરી હાથ ધરવામાં આવશે.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ પચીસ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.